નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, PM Kisan સન્માન નિધિનો 21મો હપ્તાની તારીખ લગભગ હવે નજીક આવતી જાય છે, બરાબર? એવા સમયે ખેડૂતો માટે એક અગત્યની નોટિફિકેશન બહાર પડી છે, બરાબર? જેમાં એવું દર્શાવાયું છે કે PM Kisan સન્માન નિધિનો 21મો હપ્તો મેળવવા માટે તમામ ખેડૂતોને KYC કરાવવું ફરજિયાત છે, બરાબર? જો KYC કરાયેલું નહીં હોય તો ખેડૂતોને આગામી એટલે કે 21મો હપ્તો મળવાપાત્ર રહેશે નહીં, બરાબર? મિત્રો, આપણે આજના આ વિડીયોની અંદર હું તમને KYC ઘરે બેઠા કેવી રીતે કરવું ને એની તમને તમામ માહિતી આપી દઈશ, બરાબર? એટલે વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. જો આગામી એટલે કે 21મો હપ્તો જે કોઈ ખેડૂતો મેળવવા માંગતા હોય, બરાબર, એ તમામ ખેડૂત મિત્રો આજના આ વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરી તમને તમામ માહિતી મળી જાય. અને તેની સાથે સાથે હું તમને એક લિસ્ટ પણ આપી દઈશ, બરાબર? જે નવું લિસ્ટ બહાર પાડવામાં આવેલું છે, બરાબર? એ લિસ્ટમાં જે ખેડૂતોના નામ હશે એમને જ 21મો હપ્તો મળવાપાત્ર રહેશે, બરાબર? એટલે સંપૂર્ણ માહિતી જોઈ લઈ કેવી રીતે KYC કરવું અને કેવી રીતે નવું લિસ્ટ મેળવવું એ તમામ માહિતી આપણે આજના આ ટૂંક વિડીયોની અંદર જોઈ લઈ, બરાબર? તો મિત્રો, એની માટે હવે આપણે એક વેબસાઇટ ઓપન કરશું, PM Kisan, બરાબર? માત્ર PM Kisan તમે ટાઈપ કરશો એટલે એની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થશે, બરાબર? હવે વેબસાઇટ પહેલા નંબરની જે છે એને આપણે ઓપન કરી લઈશું. મિત્રો, વેબસાઇટ ઓપન થાય એટલે એનું ઇન્ટરફેસ કંઈક આવી રીતનું હશે, બરાબર? જેની અંદર PM Kisan સન્માન નિધિ યોજનાને લગતા તમામ કામ આ વેબસાઇટની અંદર થઈ શકશે, બરાબર? તમે જોઈ શકો છો તમામ ઓપ્શન આપણને આ જગ્યા પર બતાવે છે. નવા ફાર્મર મતલબ નવા ખેડૂતની નોંધણી છે, સ્વ નોંધણી છે, બરાબર? તમારે કોઈ મોબાઈલ નંબર અપડેટ કંઈ કરવું હોય અથવા તો જે કોઈ ખેડૂત મિત્રોએ આજ સુધીમાં કોઈ પણ જે લાભ લીધો જ નથી, એટલે કે એકેય હપ્તા લીધા નથી, બરાબર, અને નવી નોંધણી કરવી છે તો પણ આ વેબસાઇટની અંદર કરી શકશે, બરાબર? પણ અત્યારે આપણે KYC કરવાનું છે. હવે એ KYC કેવી રીતે કરવું ને એ આપણે આજના આ વિડીયોની અંદર જોઈ લઈએ, બરાબર? તો મિત્રો, KYC કરવા માટે આપણને પહેલું જ બટન બતાવે છે e-KYC, બરાબર? આ જગ્યા પર તમે જુઓ ઓપ્શન બતાવે છે, એની ઉપર આપણે ડાયરેક્ટ ક્લિક કરવાનું છે. મિત્રો, એની ઉપર ક્લિક કરશું એટલે આપણને આધાર નંબર નાખવાનું ઓપ્શન આવે છે, બરાબર? હવે આની અંદર આપણે કોઈ પણ તમારો જે આધાર કાર્ડ નંબર જે છે, બરાબર, એ આધાર કાર્ડ નંબર એન્ટર કરી લેવાનો છે. આધાર કાર્ડ નંબર એન્ટર કરી અને તમારે સર્ચ બટન ઉપર ક્લિક કરી લેવાનું છે, બરાબર? હવે સર્ચ બટન ઉપર મિત્રો તમે ક્લિક કરશો, બરાબર, એટલે તમને OTP આવશે. એ OTPની મદદથી તમારે લોગિન કરી લેવાનું છે, બરાબર? લોગિન કરશો એટલે તમારી પ્રોફાઇલ ઓપન થઈ જશે. એટલે એમાં જે કંઈ તમારે ખૂટતી માહિતી હોય, બરાબર, એને તમારે અપડેટ કરી લેવાની છે. આખું એક ફોર્મ ઓપન થઈ જશે. અત્યારે હું આધાર નંબરથી એન્ટર થતો નથી, બરાબર, પણ તમને જાણ કરી દઉં કે OTPની મદદથી તમારે KYC 100% થઈ જશે, બરાબર? હવે મિત્રો, તમારે એક વખત એની અંદર ઓટીપી આવે એટલે જે ફોર્મ ઓપન થાય, બરાબર, એ ફોર્મમાં તમારે તમારી પર્સનલ વિગત કે જે કાંઈ માહિતી માગે એ માહિતી ભરી અને સબમિટ કરી દેવાનું છે, એટલે તમારું જે છે એ KYC થઈ જશે. હવે મિત્રો, વાત કરીએ નવું લિસ્ટની, બરાબર? તો લિસ્ટ કેવી રીતે મેળવવું એના ઉપર આપણે એક વિડીયો પણ બનાવેલો છે, પણ તોય છતાંય હું આ વિડીયોની અંદર તમને મોટી માહિતી મોટી મોટી આપી દઉં, બરાબર? તો એના માટે આપણને બતાવે છે લાભાર્થીઓની યાદી અને ઉપર લખેલું બતાવે છે ન્યૂ, બરાબર? એની ઉપર આપણે ડાયરેક્ટ ક્લિક કરી લેવાનું છે. હવે મિત્રો, એની ઉપર ક્લિક કરશું એટલે તમારે તમારું તાલુકો, જિલ્લો અને ગામ તેમજ રાજ્ય સિલેક્ટ કરી લેવાનું છે. આ જગ્યા ઉપર ક્લિક કરશો, બરાબર, એટલે રાજ્ય ઓપન થશે. ત્યાર પછીનું જે જિલ્લો ઓપન થશે એમાં તમારે જે જિલ્લો લાગતો હોય એ જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે. ત્યાર પછી જે તાલુકો જે છે તો તાલુકો સિલેક્ટ કરી લેવાનો છે. ત્યાર પછી વિલેજ હશે તો વિલેજ સિલેક્ટ કરી અને રિપોર્ટ મેળવો એ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. એની ઉપર મિત્રો તમે જેવું ક્લિક કરશો એટલે તમારી સામે આ આખું લિસ્ટ ઓપન થઈ જશે અને આ લિસ્ટ જે છે એ નવીન યાદી છે, બરાબર? જે કોઈ ખેડૂત મિત્રોના આ લિસ્ટમાં નામ હશે એમને આગામી 21મો હપ્તો મળવાપાત્ર રહેશે, બરાબર? અને જો આ લિસ્ટમાં નામ નહીં હોય તો તમારે જેમ આપણે આગળ જોયું એમ તમારે સુધારા વધારા કરી લેવા, જેથી કરી આગળના હપ્તામાં આપણને કોઈ પણ પ્રકારની તકલીફ રહે નહીં, બરાબર? બાકી મિત્રો, આ બાબતે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કમેન્ટની અંદર જરૂરથી પૂછજો, તમને જવાબ 100% મળી જશે, બરાબર? બાકી મિત્રો, વિડીયોને લાઇક જરૂરથી કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી ખેડૂતને લગતી માહિતી, બરાબર, તેથી મતલબ તમામ કોઈ પણ પ્રકારની અવનવી માહિતી તમને મળતી રહે, તેના માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.